પર્યાવરણની જાળવણી માટે શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું નિર્માણ કરતી કોહાડિયા ગામની બહેનો સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના કોકરિયા ગામના પ્રમુખ શિવશક્તિ રાખી મંડળની બહેનો દ્વારા ભગવાન શ્રી ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું નિર્માણ અને વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી રહી છે સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકાના નાનકડા ગામ કોકરિયામાં બહેનોનું પ્રમુખ શિવશક્તિ સખી મંડળ ભગવાન શ્રી ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ માટે જાણીતું બન્યું છે પર્યાવરણની સુરક્ષા સામે પ્લાસ્ટર ઓફ પેરીસ ની મૂર્તિ નુકસાનકારક છે જેથી આ સખી મંડળની બહેનો દ્વારા કુદરતી માટીમાંથી મૂર્તિઓનું નિર્માણ કરવામાં આવી સહાનુકૂળ છે પ્રજાપતિ હું ગામની રહેવાસી છું અમે ત્રણ વર્ષથી સખી મંડળની બહેનોએ આ કામ હાથ ધરેલું છે જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે બનાવીએ છીએ અમારો મેન ઉદ્દેશ્ય છે પ્રકૃતિનું જતન કરવું ને એની રક્ષા કરવી બરાબર આ માટીના ગણપતિથી પ્રકૃતિને જરા પણ નુકસાન થતું નથી જ્યારે એનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે તે પાણીમાં અડધો કલાક કે કલાકની અંદર ઓગળી જાય છે બરાબર તો એ આપણે જ્યારે એનું સ્થાપના કરીએ છીએ મૂર્તિની અને પછી એનું વિસર્જન કરીએ છીએ તો આપણે જોતા નથી કે મૂર્તિની હાલત શું થઈ રહી છે પાછળથી એનો હાથ પગ માથું કેટલા દિવસે તૂટે છે અને જો પી પીઓપીના ગણપતિ હોય તો કદાચ પીઓપી ખરાબ હોય તો જે ઓગળે છે બાકી એ ઓગળતી નથી એ મૂર્તિ અને જે ઓગળી જાય છે એ જમીનના છિદ્રોને બંધ કરી દે છે તો પાણી જમીનમાં ઉતરતું નથી કૂવામાં જતું નથી અને કૂવામાંથી પાછું આપણને મળતું નથી એટલે ઘણી બધી રીતે આપણને એ તકલીફો થઈ રહી છે એટલે મહેરબાની કરીને ઇકો ફ્રેન્ડલી ગણપતિની જ સ્થાપના કરો એવી મારી વિનંતી છે એ જ કહેવામાં જય હિન્દ જય ધાર આ સખીમંડળમાં કામ કરતા વનિતાબેન જણાવે છે કે છેલ્લા ત્રણ વર્ષથી ઈકો ફ્રેન્ડની પ્રતિમાઓનું નિર્માણ કરવામાં આવે છે આ બહેનો અખાત્રી સ્થિર રક્ષાબંધન સુધી પ્રતિમાઓ બનાવે છે અને જેમ જેમ ઓર્ડર મળતા જાય તેમ તેમ આ પ્રતિમાઓને સુશોભિત કરે છે આ સુશોભન માટે વોટર કલરનો ઉપયોગ થાય છે જે ઇકો ફ્રેન્ડલી છે જેથી આ મૂર્તિઓની માંગ આવનારા દિવસોમાં વધુ રહેશે કે સખી મંડળની આ બહેનોને ગુજરાત માટે કામ કલા કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા સરકાર દ્વારા દૂષિત ન થાય અને પર્યાવરણની જાળવણી કરી શકાય આ મૂર્તિઓ ઘરે પણ કુંડી બનાવીને વિસર્જિત કરી શકાય તેવી હોય છે ગામની બહેનોને ઘરે બેઠા રોજગારી મળી રહે તે હેતુથી તેમને આ મૂર્તિ બનાવવાની આપવામાં આવે છે જેવા ગામની ત્રીસ જેટલી બહેનોને તાલીમ આપવામાં આવી હતી